નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. મકરપુરા જીઆઈડીસીમાં ચોરી કરેલા સામાનનો ટેમ્પો પકડાઈ ગયો છે તેમ કહી બોગસ મીડિયાવાળા બનાવીને ટેમ્પો ચાલક પાસે રૂપિયા 10 લાખની ખંડણી માંગી હતી. જો તમે રૂપિયા નહીં આપો તો કેસોમાં ફસાવી દેવાની ધમકી આપી ટેમ્પો ચાલક પાસેથી રૂપિયા 7 લાખ પડાવ્યા હતા. જેથી આધેડ ડ્રાઈવરે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. વડોદરા શહેરના મકરપુરા જીઆઈડીસી પાસે મારુતિધામ સોસાયટીમાં રહેતા પ્રકાશભાઈ કાળીદાસ પરમાર ભાડેથી ટેમ્પો ચલાવી પેરામાઉન્ટ કંપનીમાંથી લોખંડનો સામાન ટેમ્પામાં મૂકી ભાડા મારે છે. તેઓ 28 વર્ષથી કંપનીમાંથી સામાન ભરવા માટે જાય છે, ત્યારે કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા નગીન જીવન મકવાણા સાથે મિત્રતા થઈ હતી. બંનેને રૂપિયાની જરૂર હોય કંપનીમાં ચોરી કરવાનું નક્કી કર્યું હતું. ગત તારીખ 5 જૂનના રોજ રાત્રિના સમયે બંનેએ વિજેન્દ્ર રાજભર સાથે કંપનીમાંથી એમએસ ગટર, આઈબીએમ તથા સાફ્ટિંગ પાઇપો તેમજ ચેનલો મળી રૂપિયા 1.10 લાખની ચોરી કરી હતી. પ્રકાશ પરમારને વિજેન્દ્ર રાજભરે રૂપિયા 1.20 લાખ આપી દીધા હતા. આ માલ જીઆઈડીસીમાં મહાદેવ કાંટા પર વજન કરવામાં આવ્યો હતો, પરંતુ અશોક દુબેએ આ ટેમ્પો પકડી લીધો હતો અને વિજેન્દ્ર રાજભરને આ માલ ચોરી કરીને ક્યાંથી લાવ્યો તેમ પૂછતા વિજેન્દ્ર રાજભરે આ માલ પ્રકાશ પરમાર પાસેથી લાવ્યો હોવાનું જણાવ્યું હતું. જેથી અશોક દુબેએ પ્રકાશ પરમારને જ્યુપિટર ચાર રસ્તા પાસે બેન્કર હોસ્પિટલ નજીક બોલાવી પ્રકાશ પરમારને સમગ્ર મામલે તેના માલિકને બોલાવવાની ધમકી આપી રૂપિયા 10 લાખની ખંડણી માંગી હતી. પરંતુ પ્રકાશ પાસે આટલી મોટી રકમ ન હોવાનું જણાવી અશોક દુબેને જેને જણાવવું હોય તેને જણાવવા જતાં અશોક દુબેએ તરકટ રચી વિજેન્દ્ર રાજભર પાસેથી એક અરજી પોલીસ સ્ટેશનમાં અપાવી છે, જેમાં માલ પ્રકાશ પરમાર દ્વારા કોઈ બિલ આપવામાં આવ્યું નથી. જેથી અરજીના આધારે પોલીસે કંપનીના માલિકના નિવેદન લેતા મકરપુરા રોડ પર શિવમ ટેનામેન્ટમાં રહેતા ભાવેશ હરેશકુમાર ત્રિવેદી, ઉંમર વર્ષ 57, મકરપુરા જીઆઈડીસીમાં પેરામાઉન્ટ નામની કંપની ધરાવે છે. તેમની કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા નગીન જીવણ મકવાણા તથા કંપનીમાં માલ ખાલી કરવા માટે આવતા ટેમ્પો ચાલક પ્રકાશ કાળીદાસ પરમાર તથા વિજેન્દ્ર લાલચંદ રાજભરે કંપનીમાંથી રૂપિયા 1.10 લાખના એમએસના સાફ્ટિંગ પાઇપો તથા ચેનલોની ચોરી કરી હતી. જેથી કંપની માલિકે ત્રણ શખ્સો વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધાવી હતી. સીસીટીવી ફૂટેજમાં પ્રકાશ પરમાર, વિજેન્દ્ર રાજભરની બાબતનું સમર્થન પોલીસને મળે છે. બીજી તરફ કંપનીમાંથી જે માલની ચોરી કરી છે તે ગાડીમાં મીડિયાવાળાએ પકડી છે અને 10 લાખની ખંડણી માંગી રહ્યા છે. જો રૂપિયા નહીં આપો તો તે પોલીસ ફરિયાદ કરીને તમામને પકડાવી દેશે અને બેન્કર્સ હોસ્પિટલ માંજલપુર ખાતે મળવા માટે બોલાવે છે. જેથી પ્રકાશ પરમારે બેન્કર્સ હોસ્પિટલ ખાતે ગયા હતા અને ત્યારે તેમને વિજેન્દ્ર મળતા તેમને ઓળખ અશોક દુબે સાથે કરાવી હતી. અશોક દુબે તમને જે સામાનની ચોરી કરી હતી તેની તને ખબર છે, જેથી રૂપિયા 10 લાખ આપવા પડશે, નહીં તો તમારે ક્રાઇમ બ્રાન્ચમાં આવવું પડશે તેમ કહેતા તેમણે ના પાડી તેઓએ ક્રાઇમ બ્રાન્ચમાં હાજર થઈ જશે તેમ જણાવ્યું હતું. ત્યારબાદ વિજેન્દ્ર રાજભરે ચોરી કરેલા સામાનનો ટેમ્પો માંજલપુર પોલીસમાં જમા કરાવી તેના વિરુદ્ધ અરજી કરી હોવાનું જણાવ્યું હતું. જે દરમિયાન શૈલેષ નારાયણ પાટીલ, દીપક પટેલ તથા વિજય ચૌહાણે અમે મીડિયાવાળા છીએ, તમે ચોરી કરી હોવાની જાણ અશોક દુબેએ કરી છે, તમે રૂપિયા નહીં આપો તો તને તકલીફ પડશે અને ટેમ્પો પોલીસ સ્ટેશનમાં તો જમાવી કરાવી દીધો, હવે તમારો વારો પડશે.
તમારે નીકળવું હોય તો અશોક દુબે રૂપિયા 10 લાખ માંગે છે, તે આપવા પડશે. જેથી તેઓ ગભરાઈ ગયા હતા અને મિત્ર રાજુભાઈ મુડોદરા પાસેથી ટેમ્પો ગીરવે મૂકી રૂપિયા 7 લાખ લાવી શૈલેષ પાટીલને આપ્યા હતા. જેથી ડ્રાઈવરને ડરાવી ધમકાવીને રૂપિયા પડાવતા તેઓએ માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બે ફરિયાદ નોંધી હતી, જેમાં પ્રથમ ચોરીની ફરિયાદમાં પ્રકાશ પરમાર, નગીન, જીવન મકવાણા તથા વિજેન્દ્ર રાજભર સામે, પરંતુ આ ગુનામાં 7 વર્ષથી નીચેની સજા હોય તેઓના નિવેદનો બાદ મુક્ત કરાયા હતા. જ્યારે બીજા ગુનામાં અશોક દુબે, શૈલેષ નારાયણ પાટીલ, જય દીપક પટેલ તથા વિજય હરેશ ચૌહાણ વિરુદ્ધ ખંડણીને જબરદસ્તી માંગણી ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. ગત તારીખ 12ના રોજ જય પટેલે નિવેદન લઈ પોલીસ મુક્ત કરે છે અને રાત્રે એસએસજી હોસ્પિટલમાં જય પટેલે ફિનાઇલ પીધું હોવાની વર્દીના આધારે પોલીસ હોસ્પિટલમાં પહોંચી વિડીયોગ્રાફી નિવેદન લે છે, જેમાં જય પટેલ પાસાના ડરથી આ પગલું ભર્યું હોવાનું જણાવે છે. પરંતુ બીજા દિવસે તારીખ 13ની સાંજે તે સોશિયલ મીડિયા પર પ્રિન્ટ અને મીડિયામાં પોલીસ દ્વારા ગુપ્તાંગના ભાગે કરંટ આપી માર મારીના આક્ષેપ કર્યો હતો. જેથી પોલીસે એસએસજી હોસ્પિટલમાં તપાસ કરતા તબીબી અધિકારી પાસેથી રિપોર્ટ મંગાવતા એમાં પ્રકારનો કોઈ ઉલ્લેખ નથી અને ના તો ફિનાઇલ પીધું હોવાનું જણાયું છે. આવા જ પાયાવિહોણા આક્ષેપ શૈલેષ પાટીલે પણ કર્યા હોય. હવે પોલીસ રિપોર્ટ બાદ આ સમગ્ર મામલે તથા ખંડણીના ગુનામાં જરૂરી કાર્યવાહી હાથ ધરશે તેમ એસીપી પ્રવીણ કટારિયાએ જણાવ્યું હતું. અશોક દુબે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ ગુનામાં ખંડણી માંગનાર અશોક દુબે વિરુદ્ધ વર્ષ 2016માં તેના વિરુદ્ધમાં ડીસીબી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ હેઠળ તથા જાનથી મારી નાખવાના કાવતરાનો ગુનો નોંધાયો હતો. જેથી અશોક દુબે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અન્ય જીઆઈડીસીના વેપારીઓના આક્ષેપો મુજબ આ લોકો જીઆઈડીસીમાં ફરતા હોય છે અને પોલીસ તથા મીડિયાની ઓળખ આપી ટેમ્પોવાળા પાસે પૈસા પડાવતા હોય છે. તેઓ પાસેથી કોઈપણ પ્રકારના I card કે પુરાવા મળ્યા નથી, તે દિશામાં પણ તપાસ કરવામાં આવી છે. Bureau report, Vadodara.
Sir, જે પ્રકારે આજે પ્રેસ બ્રીફિંગ રાખવામાં આવ્યું છે, માંજલપુર પોસ્ટેમાં એક ભંગાર ચોરીનો ગુનો દાખલ થયો છે, સાથે અન્ય બે ગુના પણ છે અને જાણવા જોગ પણ દાખલ થઈ છે. આખો મામલો શું છે? પોલીસે કયા પ્રકારે કાર્યવાહી કરી છે? શું કહેવા માંગશો?
ગઈ 5 જૂનના રોજ પેરામાઉન્ટ કંપની છે જીઆઈડીસીમાં, એ કંપનીમાં એક ચોરી થયેલી. એ ચોરીમાં આરોપી છે પ્રકાશ પરમાર, જે આ કંપનીમાં માલ સામાન ભરવાનો કોન્ટ્રાક્ટ ધરાવે છે. એની સાથે એ કંપનીનો સિક્યોરિટી ગાર્ડ નગીન મકવાણા અને ત્રીજો વિજેન્દ્ર રાજભર, જે ટેમ્પો ચાલક છે, ટેમ્પોનો માલિક, એના ટેમ્પોમાં આ ત્રણેય ભેગા થઈને આ જે પેરામાઉન્ટ કંપની છે એ કંપનીમાંથી 1,20,000ની કિંમતની સ્ટેનલેસ સ્ટીલની ચોરી કરેલી. આ ચોરી બાદ જે પ્રકાશ પરમાર છે એ પ્રકાશ પરમારને આ વિજેન્દ્ર રાજભર જે છે, વિજેન્દ્ર રાજભરે 1,20,000 આપેલા આજે આની કિંમત. અને એ લોકો મહાદેવ કાંટો છે એ જીઆઈડીસીમાં છે, ત્યાં કાંટા પાવતી મેળવેલી અને ત્યારબાદ અશોક દુબે નામનો એક આપણો બીજો ગુનો દાખલ થયો છે. એ અશોક દુબેએ આ વિજેન્દ્ર પરમારનો, વિજેન્દ્ર રાજભરનો કોન્ટેક્ટ કરેલો અને એને ટેમ્પો સાથે પકડ્યો છે અશોક દુબે. અશોક દુબે જુપિટર ચાર રસ્તા પાસે આ વિજેન્દ્ર રાજભરને લઈ જઈને એને જણાવેલ કે તે આ ચોરી કરેલી છે, કોની પાસેથી લાવ્યો છે જણાય. એટલે વિજેન્દ્ર રાજભરે જણાવેલું કે આ પ્રકાશ પરમાર પાસેથી હું લાવેલો છું. ત્યારબાદ આ અશોક દુબે પ્રકાશ પરમારનો કોન્ટેક્ટ કરીને એને જુપિટર ચાર રસ્તા પાસે જે બેન્કર હોસ્પિટલ આવેલી છે ત્યાં બોલાવેલા. બેન્કર હોસ્પિટલ પાસે બોલાવીને પ્રકાશ પરમારને અશોક દુબે જણાવેલ કે તે આ ચોરી કરેલી છે એ તારા કંપની માલિકોને બોલાય અને 10 લાખ રૂપિયા મને આપી દે, નહીં તો હું પોલીસમાં આની જાણ કરીશ. ત્યારબાદ પ્રકાશ જે પરમાર છે એની પાસે આટલા પૈસા ન હોય, એને જાણ કરી કે મારી પાસે આ પૈસા છે નહીં, એ તમારે જેને જાણ કરવી હોય તો આ અશોક દુબે એ એક તરકટ રચે છે અને જે આ રાજભર છે, જેણે આ ચોરીનો માલ ખરીદ્યો, એની પાસે પોલીસ સ્ટેશનમાં એક અરજી અપાવે છે કે વિજેન્દ્ર રાજભરે પ્રકાશ પરમાર પાસેથી જે માલ ખરીદ્યો એનું બિલ આપતો નથી, એટલે પ્રકાશ પરમાર વિરુદ્ધ આ રીતે એક અરજી અપાવે છે. ત્યારબાદ આ અરજીની તપાસ પોલીસ સ્ટેશનમાં ચાલુ હતી. એ દરમિયાન આપણે જે કંપનીના માલિકોના નિવેદન લીધેલ, કંપનીના માલિકોના નિવેદન લેતા ખબર પડી કે ખરેખર આવો ચોરીનો એક બનાવ બનેલો છે અને કંપનીમાંથી આ રીતે ચોરી થયેલી છે. ત્યારબાદ આપણે સીસીટીવી ફૂટેજ મળ્યા છે અને સીસીટીવી ફૂટેજમાં આ તમામ જે અશોક દુબે, વિજેન્દ્ર રાજભર એ બધા એ સીસીટીવી ફૂટેજમાંથી એને એ બાબતને સમર્થન મળે છે. ત્યારબાદ એક રોહિત પાંડે અને અશોક દુબે એ લોકો એકબીજા ટેલિફોન કરીને આ પ્રકાશ પરમારને 10 લાખ રૂપિયા આપવા માટે દબાણ કરે છે. ત્યારબાદ આ પ્રકાશ પરમાર જે છે એના એક મિત્ર એની પાસેથી એનો ટેમ્પો ગીરવે મૂકીને 7 લાખ રૂપિયા લાવે છે અને આ જે પ્રકાશ પરમાર છે એ શૈલેષ પાટીલ એ મારુતિધામમાં એની સાથે જ રહે છે. એની સાથે જયેશ પટેલ અને વિજય ચૌહાણ જે તમામ મારુતિધામમાં સાથે રહે છે, એ લોકો આ પ્રકાશ પરમાર પાસે 7 લાખ રૂપિયા અશોક દુબે માંગ્યા છે એ પ્રમાણે એની પાસે આ 7 લાખ રૂપિયા લઈ લે છે. અને પ્રકાશ પરમાર છે એ એના મિત્ર રાજુભાઈ મંડોદરા પાસે એનો ટેમ્પો ગીરવે મૂકીને 7 લાખ રૂપિયા રોકડા લાવે છે અને શૈલેષ પાટીલ મારફતે એ પૈસા શૈલેષ પાટીલ, જયેશ પટેલ અને વિજય ચૌહાણ આ ત્રણ લોકોને આપે છે. એટલે આપણે આમાં કુલ 2 ગુના દાખલ કરેલા છે. પહેલો ગુનો જે કંપનીમાં, જે પેરામાઉન્ટ કંપનીમાં ચોરી થઈ છે એ કંપનીમાં ચોરીનો એક ગુનો, જેમાં આરોપી પ્રકાશ પરમાર, નગીનભાઈ મકવાણા અને વિજેન્દ્ર રાજભર આ ત્રણ આરોપીઓ છે. એ ત્રણ આ 7 વર્ષથી ઓછી સજાનો ગુનો છે, એટલે ત્રણેયને આપણે એના ચહેરા નિશાન પત્રક ભરીને એને મુક્ત કરેલા છે. ત્યારબાદ બીજો જે ગુનો છે એની અંદર શૈલેષ પાટીલ, જયેશ પટેલ, વિજય ચૌહાણ અને અશોક દુબે, આ ચાર આરોપીઓ છે, જેમાં બળજબરીથી કઢાવી લેવું અને ખંડણીના આ ગુના, જે સેકન્ડ ગુનો આપણે દાખલ કરેલો છે. આ ગુનો દાખલ થયા બાદ 12 તારીખના જ્યારે આપણે એની જે જયેશ પટેલ છે આરોપી, એનું સ્ટેટમેન્ટ લઈને એને મુક્ત કરેલો. ત્યારબાદ 12 તારીખે રાત્રે એસએસજી હોસ્પિટલમાંથી આ જે આરોપી છે જયેશ પટેલ, એણે ફિનાઇલ પીધેલાની વર્દી આપણને મળેલી. એ સ્ટેશનરી નોંધના આધારે આપણે એસએસજી હોસ્પિટલ જઈ એનું નિવેદન લીધેલ, જે નિવેદનમાં વિડીયોગ્રાફિક નિવેદન એનું લીધેલ, સહીવાળું નિવેદન લીધેલ, જેમાં નિવેદન સમયે એની બેન પણ હાજર હતી જયેશ પટેલની, જેમાં એણે એવું જણાવેલું કે પાસા પોલીસ કરશે એના ડરથી મેં આ ફિનાઇલ પીધેલું અને મારે કોઈ પોલીસ ફરિયાદ કરવી નથી. ત્યારબાદ 13/6ના રોજ સાંજે ફરીથી આજે આરોપી જયેશ પટેલ છે એણે એક બીજો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરેલ કે પોલીસે મને ગુપ્ત ભાગ ઉપર કરંટ આપ્યો છે અને માર માર્યો છે. ત્યારબાદ આપણે એ બાબતે એક જાણવા જોગ દાખલ કરેલી છે માંજલ પોલીસ સ્ટેશનમાં 19/2025. આપણે ત્યાંના જે ડૉક્ટરશ્રી છે એમની સાથે વાત કરેલી છે અને ડૉક્ટર સાહેબે જણાવેલ છે કે કોઈ પણ પોલીસ દ્વારા માર મારેલા કે કરંટ આપેલાના કોઈ પુરાવા મળેલા નથી, તેણે ફિનાઇલ પીધું હોય એવા પણ કોઈ પુરાવા મળેલા નથી અને બિલકુલ ખોટા મોઘમ આક્ષેપો કરેલા છે. તો જે આ જયેશ પટેલ છે એણે મીડિયામાં વિડીયો વાયરલ કરીને ન્યૂઝ, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં આ ખોટી એક ભ્રામક જે બધી રજૂઆતો કરેલી છે, એને અત્યારે મેડિકલ સારવાર યાદી એની મેળવવાની ચાલુ છે અને તમામ એના આક્ષેપો ખોટા પુરવાર થયેલા છે. આ સિવાય જે પ્રથમ આરોપી છે શૈલેષ નારાયણ પાટીલ, એણે પણ પહેલા દિવસે આ રીતના આક્ષેપો કરેલા, એનું પણ સારવાર સર્ટિફિકેટ આવેલું, એને પણ કોઈ પોલીસ દ્વારા માર મારેલાના પુરાવા મળેલા નથી. હાલ તપાસ ચાલુ છે. સમગ્ર ગુનામાં આપણને ઘણા બધા સીસીટીવી ફૂટેજ મળેલા છે, ઘણા બધા કોલ રેકોર્ડિંગ મળેલા છે, જેમાં તમામ આરોપીઓ વિરુદ્ધ સબળ પુરાવા મળેલા છે અને હાલ તપાસ ચાલુ છે.
જે રીતના બધા આરોપી છે.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.